ડભોઈ સરદારબાગ પાસે આવેલ ઐતિહાસિક દરગાહ અને કોમી એકતાના પ્રતીક હજરત લાલશાહ પીર બાવાના ઉર્સ પ્રસંગે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પધારેલા અને પોતાની મનોકામના અંગે દરગાહ શરીફમાં ફૂલ ચાદર, શ્રીફળ ચડાવી દુઆઓ ગુજારી હતી. ડભોઈ શહેર સરદારબાગ પાસે આવેલ ઐતિહાસિક દરગાહ કોમી એકતાના પ્રતીક હજરત લાલશાહ પીર બાવાના ઉર્સ પ્રસંગે દરગાહ કમિટીના સબ્બીરભાઈ મંસૂરી તથા સભ્યો દ્વારા ઉર્સ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈ શહેર તાલુકા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દરગાહ શરીફમાં હાજરી આપવા ઉમટી પડ્યા હતા. ઉર્સ શરીફમાં શ્રદ્ધાળુઓ ફૂલ ચાદર ચડાવી હતી અને પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે દુઆઓ ગુજારવામાં આવી હતી, જેમાં સબ્બીરભાઈ ઇબ્રાહીમભાઈ મંસૂરી દ્વારા નિયાઝ ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. જ્યારે કે આ પ્રસંગે હઝરત લાલશાહ પીર દરગાહ ખાતે ઉર્સ પ્રસંગે ભાઈચારો અને કોમી એકતાના દર્શન થયા હતા.
આજ રોજ મુસ્લિમ ચાંદ ઓગણત્રીસના રોજ રંગ ઉપવન પાસે આવેલ ઐતિહાસિક લાલશાપીરની દરગાહ ખાતે ભવ્ય ઉરસનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યાં આગળ હિન્દુ મુસલમાન શ્રદ્ધાળુઓએ પોતાની મનોકામના પૂરી કરે છે અને ત્યાં આગળના રખેવાળ શબ્બીરભાઈ મંસૂરી.